નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો શિવરંજની નજીક અકસ્માતમાં કાર ચાલક ડોક્ટરની ધરપકડ કરવામાં આવી છે. થોડા દિવસ અગાઉ ફિઝિયોથેરાપિસ્ટ આશાસ્પદ યુવતીનું શિવરંજની પાસે અકસ્માતમાં મોત નીપજ્યું હતું. બેફામ રીતે કાર હંકારતા કાર ચાલકે યુવતીને અડફેટે લેતા 50 મીટર સુધી ઢસડી હતી. યુવતીનું સારવાર દરમિયાન મોત થયું છે. જો કે પોલીસે આ કેસમાં આરોપી કાર ચાલક ડોક્ટર જોયન્સ મામેનાની ધરપકડ કરી છે. આરોપી ઓર્થોપેડિક ડોક્ટર છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છમાં ફરીથી ભૂકંપનો આંચકો આવ્યો છે. કચ્છની ધરા ફરીથી ધ્રુજી છે. સિસ્મોલોજી વિભાગના જણાવ્યા અનુસાર કચ્છમાં ભૂકંપનો આંચકો આવ્યો છે. રાત્રે 12 વાગ્યે અને 12 મિનિટે 3.3ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. ભૂકંપનું કેન્દ્રબિંદુ ખાવડાથી 20 કિલોમીટર દૂર નોંધાયું છે. ભૂકંપને કારણે કોઈ જાનહાનિના અહેવાલ નથી મળ્યા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આજથી ઓળાષ્ટકનો પ્રારંભ. આજથી ઓળાષ્ટકની શરૂઆત થઈ ગઈ છે. 24 માર્ચે હોળિકા દહન સુધી લગ્ન, મુંડન, ગૃહપ્રવેશ, સગાઈ, મિલકત ખરીદી, ગૃહ સંસ્કાર સહિતના શુભ કાર્યો ન કરવા જોઈએ. હોળાષ્ટક હોળી દહન સાથે પૂર્ણ થાય છે. સળંગ 8 દિવસ સુધી કોઈ મહત્વના કાર્યો કરવા માટે વિરામ લેવો જોઈએ. હાલ ખરમાસ પણ ચાલુ છે, જે 13 એપ્રિલ સુધી ચાલશે. આવી સ્થિતિમાં 13 એપ્રિલ સુધી સારા કાર્યો માટે શુભ મુહૂર્ત રહેશે નહીં. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હોળી પહેલા આવી છે મોટી આગાહી. અંબાલાલ પટેલે આગાહી કરી છે. ગુજરાતમાં 17થી 20 માર્ચ દરમિયાન માવઠું પડી શકે છે. કરા સાથે કમોસમી વરસાદ પડી શકે છે. 19થી 24 માર્ચ દરમિયાન વાદળછાયું વાતાવરણ રહી શકે છે. કેટલાક ભાગોમાં 26 માર્ચ સુધી વાદળછાયું વાતાવરણ રહેશે. હવામાં મહત્તમ તાપમાન 40થી 41 ડિગ્રી પણ રહી શકે છે. પશ્ચિમી સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં પવન વધારે રહેશે. દરિયા કિનારા કેટલાક ભાગોમાં પવન સાથે હળવો વરસાદ પણ થઈ શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.